દિયોદરના સણાદર મિની અંબાજી ધામ ખાતે મહાશિવરાત્રી પર્વ ઉપર સૌપ્રથમ વખત બર્ફીલા શિવલિંગ અને રુદ્ર મહાયજ્ઞ યોજાયો. દિયોદરના સણાદર મિની અંબાજી ધામ ખાતે મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી. સણાદર મિની અંબાજી ધામ ખાતે સૌપ્રથમ બર્ફીલા શિવલિંગ દ્વારા મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરાઈ, જ્યાં બર્ફીલા શિવલિંગ શિવભક્તોનું બન્યું આકર્ષણનું કેન્દ્ર. સણાદર મિની અંબાજી ધામ ખાતે મહાશિવરાત્રી પર્વની ઉજવણી પ્રસંગે હજારો શિવભક્તો રાત્રે બાર વાગ્યા સુધી બર્ફીલા શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સણાદર મિની અંબાજી કરશન ભગત ટ્રસ્ટ, અંબાજી મંદિરના મહંત પૂજ્ય અંકુશગીરી બાપુ સહિત સણાદર ગ્રામજનો સહિત શિવભક્તો મહાશિવરાત્રી પર્વની ઉજવણીમાં ભારે જહેમત ઉઠાવીને પર્વને ખૂબ આનંદ ઉલ્લાસ સાથે ઉજવ્યો હતો.
અંબાજી તરીકે પ્રસિદ્ધ એવા મા અંબાના ધામમાં સણાદર ખાતે અ, મહા અ, શિવરાત્રિના પર્વ નિમિત્તે અહીંયા અમરનાથની યાત્રા જેવું બરફનું શિવલિંગ બનાવવામાં આવ્યું, એની સ્થાપના કરવામાં આવી. પૂજ્ય શ્રી અંકુશગીરી બાપુના અ, સાનિધ્યમાં અહીંયા તેની રુદ્રાભિષેક કરવામાં આવ્યો અને મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું અને અ, હજારોની સંખ્યામાં અ, શિવ ભક્તોએ અહીંયા આવીને દર્શનનો લાભ લીધો. આ પહેલીવાર અહીંયા સણાદરમાં અ, આવું શિવલિંગનું અ, પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હોય તે ફર્સ્ટ વાર છે અને અ, દર્શન કરી અને ભક્તો ખૂબ ધન્યતા અનુભવી છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના નારાથી આજે સણાદર મા અંબાનું ધામ ગુંજી ઉઠ્યું છે. ખૂબ શોભનીય અહીંયા જે અહીંયા બરફનું શિવલિંગ સ્થાપિત કર્યું છે, બહુ સરસ દર્શન કરવા લાયક છે.
આજે મહાશિવરાત્રિનો મહાન પર્વ છે. એમાં આપણે અંબાજી આશ્રમ સણાદર ખાતે બરફનું અમરનાથ મહાદેવનું મોટું શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે અને એને લઘુરુદ્ર થી અભિષેક કરવામાં આવશે. એના પછી એની મહાઆરતી પણ થશે. એમાં સૌ ભક્તોએ ખૂબ મોટી સંખ્યામાં એમના દર્શન કર્યા અને પણ આરતીની મોટો લાભ લીધો અને અમરનાથ મહાદેવનો ખૂબ ખૂબ આશીર્વાદ લીધા. બોલી હર હર મહાદેવ.
હર હર.